I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાં નાનસલાઈ ક્રોસિંગ લીમડી, હાડી, તેતરીયા અને ચાકલીયા તળાવા ખાતે લાભ પાંચમના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. મળતી માહિતી મુજબ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ લાભ પાંચમનો દર વર્ષેની જેમ આ વર્ષે પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ દાદપુરી ધામના મંદિરો પર પરમ પૂજ્ય પારેશ્વર મહારાજના હસ્તે સાપા પૂજન તથા મંદિરો પર કળશ બેડું ચડાવી અને ગાદી અસ્થાપન કરી અને લેજા ધજા ચડાવી અને પાંચે પાંચ દ્વારા દરેક ગામના લાભ પાંચમની ઉજવણી કરવામાં આવી હતી અને લાભ પાંચમનો દિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધર્મનો પ્રચાર અને લોકજાગૃતિ, વ્યસન મુક્તિ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજનો બતાડેલો રસ્તે આગળ વધવા ભક્તો, સંતો, મહંતોને જાગૃત કરવામાં આવ્યા હતા. દરેક ગામોમાં મહાઆરતી, ભજન કીર્તન કરવામાં આવ્યું અને દરેક મંદિરોમાં કાપડદાન અને પ્રસાદી ભેગા થયેલ ભક્તોને આપવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.